કાલે થોડુંક વધારે હતું તળાવમાં, અત્યારે તો બાઇક પણ નીકળી જાય છે. એટલે કાલે તો બાઇક ના નીકળતા એટલું પાણી ઘણું બધું હતું, આજે એટલું બધું પાણી નથી ખાસ. બાઇક પણ જો જાય છે, પલાટ નાખી તો હાથ ના. તો ફાઇનલી આજે તો બાઇક હાલવા મળે નદીમાં, નકે હાલે એવું નતું જો, એટલે પાણીનો ઉતાર થઈ ગયો. તો સ્વાગત છે ફરી વાર આપણા નવા વીડિયો સાથે. કાલે આપણે બનાસ નદીનો વીડિયો લઈને આવ્યા હતા કે નદીમાં પાણી આવી ગયું વધારે, એટલે કોઈ બાઇક લઈને આવવું નહીં, કારણ કે વધારે રિક્ષ હોય, કારણ કે પાણી વધારે આવે એટલે શું તમારે બાઇકમાં તકલીફ પડવાની. ફરી પાસે આપણે નદીનો વીડિયો લઈને આવ્યા, જેમ કે કાલ લઈને આવ્યા હતા બનાસ નદીનો. આજે પણ જોઈ લો કે પાણી કંઈક એટલું બધું નહીં, એટલે પાણીનો ઉતાર થઈ ગયો ફાઇનલી એમ. એટલે પાણી થોડુંક ઉતરી ગયું એટલે વાંધો નહીં. અત્યારે તમે બધ લોકો અહીં હાલીને જરા બાઇકવાળા પણ નીકળેલા કે કેટલું બધું ખાસ નહીં પાણી વાત તો ઘણો ઉતાર થઈ ગયો. તમને બતાવું કે કેટલો ઉતાર છે પાણીનો. જે આપણે એટલા માટે સ્પેશિયલ નદી આવતા હતા કે એક ભાઈની કમેન્ટ આવે હતી કે કઈ તારીખનું કઈ તારીખે પાણી આવ્યું, તો આજે તારીખ ઓગણીસ થઈ, એટલે કાલ અઢાર તારીખ હતી. અઢાર તારીખનું પાણી વધારે હતું, આજે ઓગણીસ તારીખનું પાણી ઉતરી ગયું, ઓગણીસ ઓગસ્ટ. જુઓ કે અહીંયા બધું પાણી હતું, તમે જોયું હશે. સાધનો પણ ઘણા હાલીને જાય રહ્યા છે. અને એ પહેલાં તમને બતાવું કે પાણી કેટલું. જો અહીંયાથી આપણે વચ્ચે જ જાય, પહેલાં તમને બતાવી દઉં કે પાણી કાલ થઈ છે ને અમે હતું, આજ કેટલું બધું છે. તો બને જ વિડીયોમાં અંત જોતા રહેજો. કાલનો વીડિયો આપણે તો જોયો હશે, એમાં તમે સારો સપોર્ટ કર્યો છે, આમાં પણ સપોર્ટ કરતા જાજો. અને બને એટલે વીડિયો શેર કરી દો કે પાણી ઉતાર થઈ ગયો એટલે તમે બધા લોકો હાલી શકશો બાઇક લઈને પણ. જેમ કે ભાઈ એક અબિયાલ બાઇક લઈને અબિયાલ જ નીકળ્યો. ત્યારે બધા લોકો અહીંયા નાહવા માટે પણ આવે. અને મારે પેલી બાજુ જવાનું, કારણ કાલ તો નહીં હતા, આજ તો નહીં ને. સાધન તો હાલવા માંડે એટલે વાંધો નહીં હોય, કારણ કે રસ્તો આમ તો બ્લોક હતો, કારણ કે પાણી વધારે હતું એટલે સાતમ આઠમ જતી. સાતમ આઠમના લોકો આવવા માટે ઘણા બાઇક લાવ્યા હતા, પણ એ બાઇક લાયા ખાલી ઘણા લોકો પેલી ચડી મૂકી રહ્યા, ઘણા લોકોના બાઇક બગડ્યા પણ હતા. થોડુંક પાણી ઉતાર થઈ ગયું એટલે કોઈ વાંધો નથી, એટલે પાણી ઉતરી ગયું છે. થોડો તમે તો ફાઇનલી આજે તો બાઇક હાલવા મળે નદીમાં, નકે હાલે એવું નતું જો, એટલે પાણીનો ઉતાર થઈ ગયો. ભાઈ ખોટો રિક્ષ લેરો હતો છતાં મને એવું લાગે છે.
ખોટું ભાઈ જીવનું જોખમ કર્યો બાઇક વાળા ભાઈ, નીકળી જાય તો સારું છે. બાઇક તો ના કહેવાય હાથ તો. ફાઇનલી મિત્રો પાણીનો ઉતાર થઈ ગયો. તમે લોકો જોયું કે સાધન પણ હાલે છે ને, કંઈ વાંધો નહીં, તમે આવી શકો છો હવે. ને આપણે પેલી પેલા તમે જુઓ કે બાઇક તો બધા પાછળ આવે જ છે ને, અને પાણીનો બસ દબાણ તણાવ નથી એટલો બધો. હવે બિંદાસથી આવી શકો છો. તો સૂર્યનારાયણ હાથમાં, એટલે સાંજના સમયે ખબર પડે કે સાંજના સમયે પાણીનો ઉતાર, કારણ કે સવારમાં ખબર ના પડે કે સવારમાં કેટલું પાણી, એટલે આપણે સાંજના સમયે સ્પેશિયલ જાય કે પાણી કેટલું બધું થાય છે અને કેવું હોય છે, પાણી કેટલું છે, તણાવ કેવો છે. એટલે સાંજના સમય મતલબ ઉતર્યું, એટલે હવે કાલે તો પાણી એટલું બધું ખાસ નહીં હોય. અત્યારે ત્યારે દેખાવા માંડી રોડની, કે કાલ તો રોડ પણ બ્લોક હતો સાવ, એટલે પાણી પાણી હતું. જો અત્યારે એટલું બધું કંઈ પાણી ખાસ નથી. કાલે થોડુંક વધારે હતું તળાવમાં. અત્યારે તો બાઇક પણ નીકળી જાય છે. એટલે કાલે તો બાઇક ના કરતા એટલું પાણી ઘણું બધું હતું, આજે એટલું બધું પાણી નથી ખાસ. બાઇક પણ જો જાય છે, પલાળ નાખે તો કારણ કે નાવાની ઈચ્છા ઓછી છે તેના માટે. અને લોકો પેલી બાજુથી પણ હવે આ તો જોવા માટે જ આવ્યા હતા કે કેટલું પાણી છે. એટલે બિનદાસી તમ તાર આવજો, કારણ કે અત્યારે મેં તમને આ બતાવી દીધું કે પાણીનો ઉતાર થઈ ગયો છે બનાસ નદીમાં આવતી વખતે વરસાદ સામેથી. આમ તો અત્યારે આ તો વરસાદ નથી આવ્યો, કાલ તો વરસાદ આવ્યો તો, મેં ઘણો વરસાદ આવ્યો હતો. આજ કે એટલો બધો કે ખાસ વરસાદ એટલો બધો નથી, એટલે તમે બિંદાસથી આવી શકો. બાઇક લઈને આવો તો પણ છતાં એકલા નીકળજો. એટલે સાણેસા વચ્ચે જાખેલ વચ્ચે બે નદી આવેલ છે. આમ તો ઘણા લોકો જાણતા હશે કે સાતમ આઠમમાં તો શીતળા માતાજીનો આપણે મેળો ભરાતો, ત્યાં લોકો આ બાજુથી લોકો ઘણા માગતા હતા, પાણી ઘણું હોવાથી નહોતા આવી શક્યા અને એના કારણે એટલે હવે આમ તમારે અવર જવર કરવી હોય તો તમે જઈ શકો છો, કારણ કે કાલનું પાણી ઘણું હતું અને આજ થોડુંક એટલું બધું નથી. આ તો બાઇક ઘા કરતા નીકળી જાય ડબલ સવારીમાં. છતાં આપણે પેલે તેડે જવા જોયું હતું ને કે એક ફૂટ જેટલું પાણી હતું, આ તો એટલું બધું નથી ખાસ કંઈ કેટલું આપણે વચ્ચે વચ્ચે છીએ અત્યારે. કંઈ વાંધો નહીં, પાણીનો ઉતાર થઈ ગયો તો આપણે શું ટેન્શન. અત્યારે બિંદાસથી આવો, બિંદાસથી જવો. અને છતાંય લોકોને જાણ કરી દેજો કે નદીમાં હાલે એવું થઈ ગયું છે.
કાલ તમે જોયું હશે કે આપણે જે આરે ઉતાર્યો હતો જ્યાં તો આપણો દેખાયો નહીં, થોડોક પાણીમાં હતો, એટલે આજ કંઈક એવું પાણીમાં નથી. તો બિંદાસથી આવજો એમ. છતાં તમને અપડેટ હાલતો રહીશ કે નદીમાં કેટલું પાણી છે. તમારા માટે ખાસ વીડિયો કે ઘણા લોકો આપણે વીડિયો જોતા હોય, અવર જવર કરતા હોય તેના માટેનો, એટલે અવાય શકાય છે કે નથી અવાય શકે. બાઇકમાં આવો તો ત્યાં ડબલ સવારી હોય ને તો ઘરે ઉતરી જવાનું, ને બાઇક કાઢી લેવાનું, તો લોચા થાય એવું ના થાય. તો કંઈક પાણી કહેવાય, પાણીનો કંઈ ભરોસો ના કહેવાય. આ તો ઘણા ઉતારે પાણી, જોઈ લો. કાલ પહેલાં બાઇક પડ્યું ને તો ત્યાં હેઠ પાણી હતું, અત્યારે એટલું બધું નથી. કાલે આ બધા તમે જોઈએ પાણી ભરી ત્યાં બાવરને. કાલો તમને જારો દેખાડો, બધા લોકો ત્યાં સુધી પાણી હતું, આજ નહીં એટલું બધું. તો અત્યારે તમને મેં અપડેટ આપી દીધી કે નદીમાં પાણીનો ઉતાર થઈ ગયો છે, ફાઇનલ તમે આવી શકો છો. તો વિડીયોને શેર કરી દેજો અને વીડિયો પસંદ લાઈક કરજો, નવા સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી. નવી અપડેટ સાથે તમને મળાવતો રહીશ.